એક યુવક છે, તે યુવકના લમડે રિવોલ્વર મૂકવામાં આવે છે અને તેના પાસે માંગવામાં આવે છે એક લાખ રૂપિયા. યુવક પાસે પૈસા ન હોવાથી તેના મિત્રો કહે છે કે રાજસ્થાન ફરવા જઈએ, તેનું અપહરણ કરી લે છે અને ત્યારબાદ જબરજસ્તી પૈસા ટ્રાન્સફર કરાવે છે. જે પ્રકારે આ યુવક છે તેને મોકો મળે છે, ત્યારબાદ તે રાજસ્થાનના એક નજદીકના પોલીસ સ્ટેશનમાં પહોંચી જાય છે અને સમગ્ર અપહરણનો ભેદ છે તે ઉકેલાય છે. આરોપીઓ ત્રણ હતા, તેમાંથી બેને પોલીસે દબોચી લીધા છે અને ઘટના સ્થળે લઈ જઈ પંચનામું પણ કરવામાં આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ahmedabadના અમરાઈવાડીમાં એક અપહરણની ઘટના સામે આવી હતી, જેમાં આ યુવક છે, આ યુવકને ત્રણ આરોપીઓ ત્રણ આરોપીઓ લમડે રિવોલ્વર મૂકે છે, ત્યાર પછી તેના પાસે એક લાખ રૂપિયાની માંગણી કરે છે. તેના પાસે પૈસા ન હોવાથી તેને ગાડીમાં બેસાડી તેને રાજસ્થાન અપહરણ કરી લઈ જવામાં આવે છે અને જ્યારે તે મંદિરમાં આ લોકો દર્શન કરવા જાય છે તે સમયે અપહરણ થયેલો યુવક છે તે યુવક આ મોકાનો લાભ લઈ નજદીકના પોલીસ સ્ટેશનમાં દોડી જાય છે અને ત્યારબાદ મામલો પ્રકાશિત થાય છે. આરોપીઓ ત્રણ હતા, તેમાંથી બેને પોલીસે દબોચી લીધા છે અને ઘટના સ્થળે પણ તેમને પંચનામા માટે લઈ જવામાં આવ્યા છે, જેના દ્રશ્યો પણ તમે જોઈ રહ્યા છો. ઘટનાની વિગતવાર વાત કરીએ તો અમરાઈવાડીમાં રહેતા પંચાવન વર્ષીય સુરેશ ઠાકોર છે તે નિવૃત્તિનું જીવન ગુજારે છે, જેમાં ગત પાંચમી તારીખે બપોરના સમયે તેમનો છવ્વીસ વર્ષીય પુત્ર માનવ છે તે વસ્ત્રાલથી ઘરે જવા નીકળ્યો હતો, પરંતુ તે ઘરે ના આવતા તેનો ફોન પણ ઉપાડ્યો ન હતો. વારંવાર ફોન કરતા માનવે કહ્યું કે હું મારા મિત્ર સાથે કામમાં છું, સવારે ઘરે આવી જઈશ, તેમ કહી તેણે ફોન કાપી નાખ્યો હતો. ત્યારબાદ છ તારીખે માનવે પિતા સુરેશભાઈને ફોન કરી જણાવ્યું કે તેનું અપહરણ થયું છે, તેને રાજસ્થાનના રામદેવરા પોલીસ સ્ટેશન છે ત્યાં મને લેવા આવો, અને જેથી કરીને આ સુરેશભાઈના પરિવારજનો ત્યાં આ રાજસ્થાનના રામદેવરા પોલીસ સ્ટેશન પહોંચે છે. ત્યાર પછી માનવને ahmedabad લાવવામાં આવે છે અને ત્યારબાદ તેની પૂછપરછ કરતા તે જણાવે છે કે પાંચમી તારીખે તેના મિત્ર સંજય રાણાનો ફોન આવ્યો હતો, પચાસ હજાર રૂપિયા આપવા પડશે, પરંતુ માનવે ના પાડવાની વાત કરી હતી. બાદમાં આ માનવ આવતો હતો તે સમયે સુલભ સંચાલય પાસે સંજય માનવને જોઈ જતા ઊભો રાખ્યો હતો અને બાદમાં અપહરણ આ માનવ ઠાકોરનું કરી કારમાં બેસાડી રિવોલ્વર બતાવી બૂમાબૂમ કરીશ તો ગોળી મારી દઈશ તેમ કહી ધમકી આપી હતી. અને તેનો મિત્ર સંજય જે છે આશીષ તિવારીને અજાણ્યો આ શખ્સો મળી માનવ પાસે રખિયાલ હોટલ છે ત્યાં તેને બહાર લઈ જઈ એક લાખ જબરજસ્તી ટ્રાન્સફર કરાવ્યા અને બાદમાં ત્રણેય શખ્સોએ દારૂ પી સાંચો રાજસ્થાન લઈ ગયા હતા અને ત્યાંથી રામદેવરા રામદેવ મંદિરે દર્શન કરવા ગયા હતા. દરમિયાન મોકો જોઈને માનવ ત્યાંથી ભાગીને સ્થાનિક મદદ લઈને રામદેવરા પોલીસ સ્ટેશન પહોંચી જાય છે, પરંતુ તે સમયે ગભરાઈને પોલીસ ફરિયાદ ન કરી હતી. બાદમાં સંજય તેને ફોન કરીને ધમકી આપતો, ત્યારે સુરેશભાઈ ગાયત્રી પાસે પાન પાર્લર પર ગયા અને ત્યાં સંજયનો ફોન આવ્યો, ચપ્પુના ઘા મારી જતો રહ્યો હતો, જેથી સુરેશભાઈને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. આ અંગે સુરેશભાઈએ ત્રણ શખ્સો સાથે અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાંથી અમરાઈવાડી પોલીસે બે આરોપીઓ છે તેમને દબોચી લીધા છે અને જે પ્રકારે તમે દ્રશ્યો જોયા તે મુજબ આ આરોપીઓ છે તેમને પોલીસે ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન એટલે કે પંચનામું પણ કર્યું છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.